શહેરના એમ્બ્રોઇડરી બિઝનેસમેન સામે અમદાવાદના બિલ્ડર પાસેથી 7 કરોડ રૂપિયાની ખંડણી માંગવાનો કેસ કરાયો છે. સુરતના વેપારીએ અમદાવાદના બિલ્ડર સામે તેના પુત્ર સાથે યૌન શોષણ કરવાની ફરિયાદ કરી હતી. ત્યારબાદ અમદાવાદના બિલ્ડરને આ ફરિયાદમાં રાહત આપવા બદલ ખંડણીની માંગ કરી હતી. બિલ્ડર અને અન્ય ત્રણ લોકો બાંધકામ વ્યવસાયમાં ભાગીદાર છે અને તેઓ સરકારી પ્રોજેક્ટ પણ હાથ ધર્યો છે. ગયા વર્ષે સપ્ટેમ્બરમાં અમદાવાદના બિલ્ડરને ખબર પડી કે અમદાવાદના કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં તેના એક ભાગીદાર સામે પોક્સો એક્ટ અને યૌન શોષણની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. દરમિયાન સુરતના વેપારીના ભાઈએ બિલ્ડરનો સંપર્ક કરીને તેમને મળવા આવવા કહ્યું હતું. તેઓ 13 સપ્ટેમ્બરના રોજ વરાછામાં મહારાણા ચોપાટી ગાર્ડનમાં મળ્યા હતા, જ્યાં આરોપી બિઝનેસમેને બિલ્ડર પાસેથી 7 કરોડ રૂપિયાની માંગણી કરી હતી. જ્યારે બિલ્ડરે રૂપિયા 7 કરોડ આપવાનો ઇનકાર કર્યો હતો, ત્યારે તેણે રૂપિયા 4.30 કરોડની માંગણી કરી હતી અને તેને ગંભીર પરિણામોની ધમકી આપી હતી. હાલ કાપોદ્રા પોલીસે બિલ્ડરની ફરિયાદના આધારે વેપારી સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.